એ ચણા લઈ અને માં ગોરાણીમાં એની ઘરે આવ્યા. એ ઘરે આવ્યા પણ એક માણસને થયું કે આ વેપારીની દુકાનમાં નીકળ્યા, નક્કી આવી થેલીમાં હોના મોર જ ભરેલા હોય. એ હોના મોર સમજી અને એ માડીના હાથમાં લી ચોર સાહેબ એ થેલી લઈને ભાગ્યો. બેટા બેસવું નથી? ઓલ મારા દીકરી. હા, ન્યુયોર્કમાં એ મકાન હું જોવા ગયો હતો. ન્યુયોર્કમાં મકાન લેવાનું, હું પંકજભાઈ બે મકાન જોવા ગયો. હવે ખબર પડી ને હું પરિવારનો છું એમ. મૂળ વાત, એ થેલી લઈને દાદા બાબુ એ જાતા હતા ને ચોર જોઈ ગયો કે નક્કી આવી થેલીમાં તો હોનામોર જ હશે, કંઈક ભેટ આપી લાગે ગોરાણી માને. એ હોનામોર સમજી અને ચોર ભાગ્યો, હાથમાં લી ચોટી અને ગોરાણીમાં મળ્યા રાડ્યું નાખવા, પકડો ચોર ચોર ચોર. માણસો વાહે થયા, ચોર હાથમાં આવ્યો નહીં. પણ ચોર સાંદીપની આશ્રમની વચ્ચેથી નીકળ્યો અને એને એમ થયું કે આ થેલી હાથમાં ભાળશે ત્યાં સુધી ઓલા મને વાહે મૂકશે નહીં. એ એણે સાંદીપની ઋષિ દાદાની જે કુટિયા હતી એમાં ઘા કરી દીધો અને એ વયો ગયો. પણ ગોરાણી જેમાં જેના હાથમાં લી ઝોટ્યું હતું ને એના મોઢામાં લી દાદા હરાપ નીકળી ગયો કે જે ખાશે એને દારિદ્રતા આવશે, એને દારિદ્રતા આવશે. આવો હરાપ નીકળી ગયો. હવે બન્યું એવું કે અહીંયા સુદામાને અને કૃષ્ણને ગોરાણીમાં લાકડા લેવા મોકલતા હતા. એ લાકડા લેવા મોકલતા હતા. મને એમ થયું કે દીકરા આખી આખો દી જંગલમાં રહેશે તો એને શું આપવું? એ એમાં ખાખા ખોળા કર્યા તો આ થેલી મળી ગઈ. થેલી ખોલીને જોઈ તો ચણ્યા, એટલે કીધું બસ આ ચણ્યા આપી દો. એ ચણ્યા જે આપ્યા દાદા, ગોરાણીમાંને ખબર નથી આ ક્યાંથી આવે. એને એમ કહ્યું કે સાંદીપની ઋષિ ક્યાંકથી કોક આપ્યા હશે. એ જ આ ચણ્યા આને આપ્યા. અને સુદામા કૃષ્ણ બે જ્ઞાન, સુદામા એવા જ્ઞાની હતા, એને જ કીધું કે લે સુદામા તું બેયને હાચવી. વરસાદ આવ્યો, ઝાડના થળિયાની નજીક કૃષ્ણ બેઠા હતા, ડાળ ઉપર સુદામા બેઠા હતા. પણ દાદા એમ થયું કે થોડાક ચણ્યા ખાઈ અને આમ જ્યાં હાથમાં લીધા ત્યાં તો વેદની રૂચાવળો. ઓહો હો, ગુરુમાએ કીધું છે ના કર, નખાય નહીં. ત્યારે નિયમ હતો સાહેબ, નકર તો દ્રૌપદીને લઈને આવ્યા અને કે પાંચેય ભાઈઓ વેચી લ્યો તો એમ ન કહી દે કે માં હું બોલો છો. પણ ત્યારે બોલાઈ ગયું, પાળવું પડતું હતું. ગોરાણીમાં એ ખાવાનું કીધું છે અને હવે નાખી દેવાય નહીં. અને હવે જો મારો કૃષ્ણ જો આ આ ચણ્યા ખાશે ને તો લાખોને દારિદ્રતા આવે તો હાલે, પણ લાખોનો પાલનહાર દારિદ્ર બનશે તો પૃથ્વી રાહતાળ વહી જાય. અને સુદામો ખાઈ ગયો દાદા. કૃષ્ણ જોવે છે, અંતર્યામી છે કે વાહ વાહ સુદામા, ધન્ય સુદામા. એટલે કીધું ક્યાં હતો તું એટલા દિવસ? એટલે તાંદુલની પોટલી આમ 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 કરે. કૃષ્ણ કહે છે કે હવે તો બારી કાઢ.
હવે તો બોલ્યા છે કૃષ્ણ, એ સુદામા હજી હું કામ હતાડે છો, હવે તો બારી કાઢ. અને આમ જા તાંદુલની પોટલી બારી કાઢી, દોધ ચણ્યાનું ચૂકવણું આવી ગયું આજ તારી પાસે. એ રૂક્ષ્મણી સત્યભામા, હોનાનો થાળ લાવો, આજ મારો બાપ લાવ્યો મારી પ્રસાદી. કીર્તિભાઈ હોનાના થાળમાં પોટલી મૂકી, પણ તાંદુલની પોટલીની જેમ જેમ કૃષ્ણ ગાંઠું છોડે ને એમ સુદામાના દારિદ્રના ભૂકા નીકળતા હતા. ઓહ સુદામા તે એટલા વરસ કાઢ નાખ્યા બાપ. એક બુકડો માર્યો, બીજો બુકડો માર્યો, એ બેમાં રીધી સીધી પોરબંદરમાં ખડી કરી દીધી. અને ત્રીજો બુકડો મારવા ગયો, રૂક્ષ્મણી સત્યભામાએ હાથ પકડ્યો, પારખી ગયો, એ અર્ધાંગનાઓ છે એની. ગોપાલ દ્વારકાધીશ બસ હો બાપુ, ત્રીજો બુકડો માર્યો હોત ને તો રાણીઓ નવરિયું થઈ જવાનું હતું, હોનાની દ્વારકા દઈ દેવાનો હતો કૃષ્ણ. અને રાણીઓને કહેત કે હાલો હવે બારીઓ નીકળો, ત્યાં તપ કરી લેવો. દઈ ગયો સુદામાને. આ તાંદુલ છે. પછી વિદાય લીધી અને ગોપાલ હવે મારે જવું છે, મારા બાળકો મને યાદ આવ્યા. હા સુદામા, તાણે જ નોકરીઓ, હાલો વળાવા આવો. દ્વારકાનો નાથ જેદી વળાવા જાય છે, ઈ કાગ કે ઘણા દી વીત્યા, રજા માગવી પરે રે, કાગ કે ઘણા દી વીત્યા, રજા માગવી પરે રે, મોરારી ની પાહે કાંઈ નવ માગ્યું રે, ધન ધન એની ધારણા રે રે જી, અરે ધન ધન એની ધારણા રે રે જી. એ વાત એ સુદામોજ દ્વારે ક્યાંમાં જોને આવ્યા રે ધન ધન મોરારી ની પાહે કાંય નવ માગ્યું રે ધન ધન એની ધારણા રે રે જી. અરે ધન ધન એની ધારણા રે. હવે આગળ વાતમાં નથી જવું, પણ કહેવાનો મતલબ કે આ હૃદયના સંબંધ છે, આ નાભીના સંબંધ છે. એટલે હું વાત કરું જેને અરે બેહું એ હૃદયથી બેસો. હૃદયમાં હોય ને, મગજમાંથી ભગવાન કાઢ નાખે. રાતે આપણે હોઈ જાય પછી ભગવાન બધું ડિલેટ કરી નાખે. કરે કે નહીં? આપણે ખબર હોય માયાભાઈ છે એ કાલ પ્રોગ્રામ છે, હરામ બરોબર ખબર ક્યાં હુતા એ ખબર ન હોય. સપનામાં ક્યાંય ટેસડા કરતા હોય. હારા વિચાર કરશો ને તો સપના હારા આવશે. અને સપનું મોડું નહીં જોવાનું. મારા સપના હું તો હોય તો કોઈ જગાડી ન હોય કે એવું મોઢું મરકાવું જોઈએ ફરાક ફરાક ફરાક. અમારા ભૂરાને કોઈ દી સારું સપનું ન આવ્યું. કુમારભાઈ જારે જાગે ત્યારે આપતો હાશ હાશ જાગી ગયા. આપણે કે ક્યાં ભૂરા હું છું? ખૂટ્યો વાહે છો, ખૂટ્યો વાહે. સપના આમ ટના ટન આવવા જોઈએ. હમણાંથી જો કે મને સપના નથી બહુ ઓછા આવે, કારણ કે સપનાનું વેળું રહે તો થાય ને. હળંગ પ્રોગ્રામ હોય ઘરે જાય તા. હવે તો આ સરકારે રોડ હારા કરી નાખ્યા છે. મારા આમ આમાં ભાવનગરથી ગમદીન વી આવ્યા. હા, વૈશ્વમાં મને આ ટોલ નાકાવાળા બહુ કહેતા, મને કે તમે આ એકસો ચાલીસ રૂપિયા. મેં કીધું એલા ત્રણ કલાકે ભાવનગર આવતું હતું એને બદલે તમને એકસો ચાલીસ જ મગજમાં આવે. હમ સુવિધાને ફોલો કરો. આપણે બધું જોવે છે ને, પણ મફતના પેટનું જોવે છે. બે ગોઠણે વાવ હોય પણ ખબર પડે સબસીડી ત્રીજે માળે મળે તો વાવ્યો જાય ગોઠણ. એક બાપા બેંકમાં ગયા, બેંકમાં ગયા તો ત્યાં આપણું આવું ખૂટવડા જેવા આપણા નગરો બધા એ સમય ત્યાં ગયા લાઇટ વહી ગઈ અને પાછું જનરેટર નહીં. અને પેલી જ ભરતીના મેનેજર સાહેબ યુવાન તો એ વળી કોટ કાઢીને સીટની વાહન અને ખુરશી વાહન ટીંગાડીને એ બિચારા બે બટનને ટાઈ ઢીલી કરીને બહાર ઊભા ઊભા કરતા હતા. એમાં બાપા બિચારા તડીકાને હાલીને આવ્યા. એ આવીને ત્યાં બાકડે બેઠા, સામે માટલું હતું, સાહેબ હામાં ઊભા. હવે આ બિચારા બાપાને ખબર નહીં કે આ મેનેજર બાપુ છે. એટલે એને કીધું, હે છોકરા, હોય જવાન, પાણીનો કળશો લાવીએ. ઓલો કે પી લ્યો તમારે છે. અરે જવાન જોત થઈને કીધું કામ નથી કરતો ભલામણા, ભરતે ભરતે મારા બાપુ લ્યો. મેનેજર સાહેબને થયું કે બાપા છે, આપ્યો કળશો. તો એક કળશો તો કોગળામાં કાઢી નાખ્યો, મોઢું ધોઈ ફોદ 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 કરી, રામ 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 હે રામ. લેતો મારો બાપ બીજો કળશો લેતો, બીજો કળશો આપ્યો, એ પીધો, પગના તળિયા ધોયા, તપી ગયું છે બધું, તપી. તાણ ને તડક્યો બે ભેગું થઈ ગયેલો. થોડીક વાર થઈ તો લાઈટ આવી ગઈ, અંદર જાય એસી ચાલુ થયું ને બધું થયું. એટલે મેનેજર સાહેબ પાછા ગયા અંદર, પાછા કમ્પ્લીટ થઈને બેસી ગયા. મુલાકાતીઓની મુલાકાત ચાલુ કરી દીધી. એમાં બાપાનો વારો આવ્યો. બાપા અંદર ગયા, જેની પાસે પાણી મગાવ્યું હતું એ જ હામાં બેઠેલા. બાપા કે કરી ભાઈ, નમસ્તે સાહેબ, નાની ઉંમર હો સાહેબ, વાહ વાહ, હા બરાબર છે બાપા, આપ શું આવ્યા? લોન લેવી બાપા. હે લોન લેવી. એટલે સાહેબે કીધું કે હપ્તા ભરશો? ભરીએ જ ને. ત્યારે મેનેજર સાહેબે કીધું ગોળેલી પાણી ના ભરી શકતા હપ્તા ભરશો તો. હૃદયની વાત હાલે, સપનાની વાત હાલે. આ બે વાત પૂરી કરીને કીર્તિભાઈને સાંભળો. એ જ હૃદયની પોચી પોચી વાત છે. અમે બે ભાઈ આમ અમેરિકા બધું જઈએ એટલે મને એકને જ અંગ્રેજી આવડે અમારા આખા ગ્રુપમાંથી. આ બે જીતુભાઈ હોય, કીર્તિભાઈ, અંગ્રેજી મને એકને જ આવડે. પહેલાથી વાત એ કહું કે આ કલા જગતમાં પૂરેપૂરું વડોદરાની યુનિવર્સિટીમાં વિશારદ થઈ અને કોઈ સ્ટેજ ઉપર આવ્યું તો એમાંના પ્રથમ કીર્તિભાઈ છે.
સિહોરની કોલેજના પ્રોફેસરથી ને આવેલા સંગીત શિક્ષક તરીકે સિહોરની કોલેજમાં, ચરોતર વડોદરાનું વાળુવડ, જ્યાં જેતબાઈ બેઠી છે ભાઈ, જેતબાઈના થડેલી આવ્યા મહીસાગરને કાંઠેથી. એટલે અદ્ભુત ભણેલા, ખૂબ અંગ્રેજી. આ તો હું કહું પણ તોય મારી જેટલું તો ન જ આવડે અંગ્રેજી એને. આ મને જ માર કરે કે આ જવાબ આપશે, હું જવાબ હું ખરેખર અહીંયા બેઠો અત્યારે કહું તમને, આખો પ્રોગ્રામ હું અંગ્રેજી બેન હું આપી શકું. ઘનુ દાદાને પૂછ્યું, આખો આખો પ્રોગ્રામ અંગ્રેજી અહીંયા આખો આપી શકું, પણ હું અહીંયા ન આપું. હું કામ તમે કોઈ ન સમજાય મારે હું કામ કરવું છું? અને પૂછો કીર્તિભાઈને, પૂછો યાર, અમે ઇમિગ્રેશનમાં અમેરિકા ઊભા હોય ને મને મોર કરે. મારું અંગ્રેજી જ્ઞાનો અમેરિકાનો ઇમિગ્રેશનમાં બેઠો ઈ નથી સમજી શકતો, પછી તો હજ થઈ.